टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Ahmedabad માં પ્રિન્સ પાઉંભાજીમાં જતા પહેલા સાવધાન થઈ જજો. પાઉંભાજીના બદલે પથ્થર પીરસે છે પ્રિન્સ પાઉંભાજીવાળા ભાઈ. ગ્રાહકે મંગાવેલી પાઉંભાજીમાંથી પથ્થર નીકળ્યો છે અને તમે આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, એક્સક્લુઝિવ ફૂટેજ છે. બોપલ ઘુમા રોડ પરની પ્રિન્સ પાઉંભાજીની આ ઘટના છે અને જમતા જમતા પાઉંમાંથી કાં તો પછી ભાજીમાંથી આ પથ્થર નીકળ્યો છે. એટલે પ્રિન્સ પાઉંભાજી, જેની ઘણી બધી બ્રાન્ચ પણ છે, ત્યાં જતા પહેલા એકવાર સાવધાન થઈ જજો. આ વિડીયો એકવાર જોઈ લેજો, કારણ કે જમવામાંથી આવી રીતે પથ્થર નીકળ્યો છે. તો આ ગ્રાહકે બિલનો ફોટો પણ પાડ્યો છે અને એ પણ વાયરલ કર્યો છે. પાઉંભાજીના બદલે જે પથ્થર એમને મળ્યો હતો, જે આ 294 રૂપિયાની પાઉંભાજી પીરસી હતી, પણ પાઉંભાજીમાં પથ્થર સાથે આવી હતી, એનો ફોટો, આ બિલનો ફોટો પાડ્યો છે અને સાથે જ આ વિડીયો તેમણે વાયરલ કર્યો છે. આ તમે બે અલગ અલગ તસવીરો જોઈ શકો છો. એક બાજુની તસવીર છે કે જેમાં પાઉંભાજીમાં પથ્થર જોવા મળી રહ્યા છે અને બીજી બાજુ એ જ પાઉંભાજીનું બિલ છે, જે બિલ છે 294 રૂપિયા. 294 રૂપિયાની પાઉંભાજી જ્યારે તમે ખાવા જાઓ ને અંદરથી પથ્થર નીકળે એટલે સ્વાભાવિક રીતે તમને ચિંતા થાય કે આવું કેમ થઈ રહ્યું છે. તમે જુઓ, જે બ્રેડ, જે પાઉં છે, એ પાઉંમાં પથ્થર લાગેલો જોવા મળી રહ્યો છે. હવે અહીંયા બીજો એક સવાલ એ છે કે આ પાઉંમાં પથ્થર હતો કે ભાજીમાંથી પથ્થર નીકળ્યો હતો, એ સ્પષ્ટતા અહીંયા આવે જો પ્રિન્સ પાઉંભાજીવાળા કરી શકે, બાકી કોઈ ના કરી શકે. પણ આ તમે જુઓ, આવી સ્થિતિ છે ને આ કોઈ એક બનાવ નથી, આવા અનેક બનાવો આની પહેલા પણ બની ચૂક્યા છે.